ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું અધ્યક્ષશ્રીના હસ્તે થરાદના દુધવા ખાતેથી કુલ રૂપિયા આઠ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે એક સાથે પચીસ પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા ચાર નવીન એમ્બ્યુલન્સનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો દુધવા ખાતે આયોજિત કાર્યક્રમમાં શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા છેવાડાના વ્યક્તિની ચિંતા કરીને રાજ્યમાં વિકાસને વેગ આપ્યો છે થરાદમાં એકવીસ તથા ચાર લાખની વિસ્તારના એમ કુલ મળીને પચીસ પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું છે જે ઐતિહાસિક બાબત છે અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે લોકોને આરોગ્યપ્રદ સુવિધાઓ ઘર આંગણે મળી રહે તે માટે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે ખાતમુહૂર્ત કરાયેલા પેટા આરોગ્ય કેન્દ્રોનું કામ આગામી એક વર્ષમાં પૂર્ણ કરાશે અહીં ચૌદ પ્રકારના લેબોરેટરી ટેસ્ટ તમામ પ્રાથમિક બીમારીઓની સારવાર અને પૂરતો સ્ટાફ નિમણૂક કરાશે આરોગ્યની સેવાના અભાવે કોઈનું મૃત્યુ ના થાય તે મુજબ સૌ કોઈ સાથે મળીને કામ કરવું છે તેમણે ઉપસ્થિત સૌને વ્યસન મુક્તિ માટે આગળ આવવા તથા શિક્ષણનો વ્યાપ વધારવા માટે આહવાન કર્યું હતું આ સાથે જળ સંચય માટે કામ કરવા જણાવ્યું હતું નર્મદા પાણીથી તમામ તળાવ ભરાય તે માટેની કામગીરી થઈ રહી છે તળાવ ઊંડા કરાવવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે અધ્યક્ષ શ્રીના હસ્તે થરાજના સાબા ગણેશપુરા ડુવા એક પાવડાસણ દુધવા ઉટવેલીયા સેદલા ખેગારપુરા આતરોળ આજાવાડા સૌરાખા થેરવાડા કોચલા સિધોતરા ડુવા બે કિયાલ જેટા મોરેલા લુણાવા ડોડિયા દેતાલ ડુવા ગણતા માંગરોલ ભાડોદર અને તરુવાના સબ સેન્ટરોનું એક જ સ્થળથી ખાતમુહૂર્ત તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દુધવા

જેની અંદર ઓક્સિજન સહિતની મોનિટરિંગ થઈ શકે તેવી વ્યવસ્થા છે આ સરહદી વિસ્તારના ગ્રામીણ પ્રજાજનો માટે આ આશીર્વાદરૂપ સાબિત થશે એક સાથે આ ચાર તરાદ વિસ્તારના પ્રજાજનોને આ ચારે એમ્બ્યુલન્સ આપતા હું ખૂબ રાજીપો અનુભવું છું તે સિવાય એક સાથે પચીસ જેટલા પેટા સેન્ટરો પણ આરોગ્યના ગ્રામીણ વિસ્તારની અંદર સુવિધા મળે એ માટે આજે ખાતમુહૂર્ત કર્યા છે એક વર્ષના સમયગાળામાં કામ પૂરું થશે હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો હૃદયથી આભાર માનું છું આ વિસ્તારના પ્રજાજનો વતી કે આ વિસ્તારની પ્રજાના હેલ્થ માટે તેમણે ખૂબ સરસ કામ કર્યું હું જિલ્લા આરોગ્યની ટીમ અને જિલ્લા પંચાયતની ટીમને પણ અભિનંદન આપીશ કે સમયસર કામ પૂરું કરવા માટેનો સંકલ્પ તેમણે કર્યો છે